Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકા દ્વારા સૈનિક સિક્યુરિટી સર્વિસીસને ઇજારો આપવામાં આવ્યો છે, ત્યારે આજ રોજ વડોદરાના સયાજીબાગ ખાતે ફરજ બજાવતા 91 જેટલા કર્મચારીઓના પગાર ન આવતા હડતાલ પર ઉતરી જવાની ચીમકી ઉચ્ચારી હતી. બનાવની જાણ થતાની સાથે જ પાર્ક એન્ડ ગાર્ડન શાખાના અધિક્ષક મંગેશ જયસ્વાલ પણ સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા. મીડિયા સાથે વાત કરતા પાર્ક એન્ડ ગાર્ડન શાખાના અધિક્ષક મંગેશ જયસ્વાલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સૈનિક સિક્યુરિટી આજ સાંજ સુધી પોતાના સિક્યુરિટી જવાનોના ખાતામાં તેમની સેલરી જમા કરશે. જ્યારે આના કારણે પાલિકાની છબી ખરડાય છે, તેથી અગાઉ તેમને નોટિસો પણ પાઠવવામાં આવી છે.
જે શું મુદ્દો છે આજે, શેના માટે આજે વિરોધ કર્યો?
પગાર મોડું થયું એના માટે ગાર્ડો બધા હડતાલ પર ઉતરી ગયા હતા, પણ આજે પગાર થઈ જશે, કીધેલું છે કંપનીમાં.
કેટલા કર્મચારીઓ છે?
આ તો કર્મચારી તો આમ તો 94 છે ત્રણેય શિફ્ટના.
ને શું પગારનો જ મુદ્દો હતો કે બીજો પણ વિષય?
બીજો કોઈ નહીં, પગારનો હતો.
એવા આક્ષેપો પણ થઈ રહ્યા છે કે પીએફને તેને લઈને પણ તમારી તકરાર.
ના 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 ના, એ કશું નહીં, એ ખોટી વાત છે, ખાલી પગારનો જ મુદ્દો છે.
જે જસવંત સાહેબ, જે પ્રમાણે અત્યારે સિક્યોરિટી કર્મચારી, જે સૈનિક સિક્યોરિટી કર્મચારીઓ છે કે જે અત્યારે પોતાની પડતર માંગણીઓને લઈને અત્યારે હડતાલ પર ઉતરી ગયા છે, પગારનો એક મુદ્દો વિશેષ સામે આવ્યો છે, શું કહેવા માંગશો તેને?
નહીં, પગાર બાબતે ગઈકાલે પણ સાંજે એમને વાત કરી હતી. એજન્સીના જે મેઇન અહીં ઓપરેશન જુએ છે અને લગભગ આજ સાંજ સુધી ક્રેડિટ થઈ જશે અને એ બાબતે પણ એ લોકોને જણાવવામાં આવ્યું છે.
વિવિધ રૂપે આપણે વાત કરતા હોય તો આપણે પગારનો તો એક મુદ્દો છે, સાથે સાથે પીએફનો પણ મુદ્દો છે, સાથે તેમને જબરદસ્તી એટલે નોકરી પર પણ ચડાવવાની વાતોને રોજગારી આપવા માટે.
નહીં, પીએફ ઈએસઆઈસી માટે તો સ્પષ્ટ છે, અમે 100% એનું ચેકિંગ કરીએ છીએ અને એવી કોઈ પણ ફરિયાદ અમારા ત્યાં આવે, અમે સ્પષ્ટ દરેક એનો દર 6 મહિને સર્ક્યુલર પણ કરતા હોય છે, જે વેજ રિવિઝન થતું હોય છે અને એમાં કેટલું જમા કરવા પાત્ર થાય એના આખા સાથે એના ઉદાહરણ સાથે અમે એનું પરિપત્રિત કરતા હોય છે. એટલે એવી કોઈ પણ અરજી હોય તો અમે ત્યાં તરત એનું રિડ્રેસ કરવામાં આવે છે.
સિક્યોરિટી કર્મચારીઓ હડતાળ પર આવ્યા છે તેનાથી પાલિકાની પણ છબીને નુકસાન પહોંચી છે, ખરડાઈ છે, તે બદલ તમે સિક્યોરિટી એજન્સીને શું કહેવું?
નહીં, અમે ગઈકાલે પણ નોટિસ આપી છે સિક્યુરિટી એજન્સીને આ કેટલીક ગેરરીતિઓ બાબતે, એટલે એ અમે ગઈકાલે બપોરે જે નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે એજન્સીને.
ટર્મિનેટ કરવામાં આવશે એજન્સી?
નહીં, અમે નોટિસ આપી છે હાલ, એટલે એનો શું જવાબ આવે છે એ પ્રમાણે આગળ કાર્યવાહી કરવામાં આવશે.